GEN-Z સાથેની વાતચીત માટે હવે સેના તૈયાર છે. સેના અને પ્રદર્શનકારીઓ પાસે પ્રતિનિધિઓના નામ માંગ્યા છે. પાંચ પ્રતિનિધિઓ સાથે સેના ચર્ચા કરશે. હાલ સુરક્ષાને ધ્યાનમાં રાખીને સેનાની આ કાર્યવાહી. કાઠમાંડુ સહિતના શહેરોમાં સેનાનું પેટ્રોલિંગ. સેનાએ અનેક પ્રદર્શનકારીઓની ધરપકડ કરી છે અને હાલ નેપાળના તમામ એરપોર્ટ બંધ છે અને આ સ્થિતિની સમીક્ષા બાદ એરપોર્ટ ખોલવામાં આવશે. અરાજકતા વચ્ચે જેલમાંથી કેદીઓ પણ ફરાર થઈ ગયા છે. જેલમાંથી બસો ને તેત્રીસ કેદી ફરાર, ચોત્રીસની ધરપકડ થઈ છે. નેપાળમાં સ્થિતિને જોતા ભારત અલર્ટ મોડમાં છે. ભારત નેપાળ બોર્ડર પર સુરક્ષામાં વધારો કરી દેવામાં આવ્યો છે. આપ જુઓ, પરિસ્થિતિ સતત વણસી રહી છે અને GEN-Z સાથે વાતચીત કરવા માટે સેના તૈયાર છે અને હવે સૌ કોઈની નજર આ વાતચીત પર રહેશે, કારણ કે વાતચીત થયા બાદ શું પરિણામ આવે છે, શું ફરીથી એકવાર નેપાળમાં શાંતિ સ્થાપિત થઈ જશે, કારણ કે જે માંગ હતી તે તો સ્વીકારી લેવામાં આવી છે અને હવે પ્રતિનિધિઓના નામ પણ તેમની પાસેથી મંગાવવામાં આવ્યા છે. આ બધાની વચ્ચે નેપાળની પરિસ્થિતિ હાલ જે જોવા મળી રહી છે, રસ્તા વચ્ચે પ્રદર્શનકારીઓ તોડફોડ, આગ ચંપી, નેતાઓના નિવાસસ્થાન પર જે રીતે તોડફોડ કરવામાં આવી છે, નેતાઓને બહાર કાઢી કાઢીને મારવામાં આવ્યા છે અને આ બધાની વચ્ચે હાઈ અલર્ટ પર છે નેપાળ અને હવે સેના છે GEN-Z સાથે વાતચીત કરવા માટે તૈયાર છે. પાંચ પ્રતિનિધિઓ સાથે સેના ચર્ચા કરશે. કેટલાક નામ પણ મંગાવવામાં આવ્યા છે. હાલ તમામ જગ્યાઓ એટલે કે નેપાળના જે એરપોર્ટ છે તે પણ બંધ છે. સાથે સાથે જે પ્રવાસીઓ ગયા છે તે લોકો પણ ત્યાં ફસાઈ ગયા છે.
वो आया है, अब आज पता चलेगा अब क्या होगा क्या नहीं होगा। नहीं, आज सब कुछ बात चलेगा, आज पता चलेगा।
क्या लग रहा है कितने दिन चलेगा ये प्रोटेस्ट? क्योंकि आर्मी अब सड़कों पे आ गई, आर्मी रूल हो गया है।
अब प्रोट हाँ, वो तो है, आर्मी रूल तो हो गया है। नहीं, अभी अब ये प्रोटेस्ट अब नहीं चलेगा शायद, ऐसा वायलेंस तो नहीं चलेगा अब। जितना कल दो दिन दो दिन जितना हुआ वायलेंस, अब वो वायलेंस नहीं चलेगा। पर हम क्या चाहते हैं, देश में नया रूल्स आए, नया रेगुलेशन आए, यूथ अपने ही देश में कुछ कर पाए ना, इसलिए।